નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ધ્રોલમાં તેરસોથી ચૌદસો ને એંસી રૂપિયા સુધી બોલાયા, ધારીમાં તેરસો પાસઠથી પંદરસો આઠ, પાટડીમાં તેરસો પચાસથી ચૌદસો ચાલીસ, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો બાર, જોટાણામાં તેરસો પંચાણુંથી ચૌદસો સોળ, ધાંગધ્રામાં બારસો એકોતેરથી પંદરસો એકવીસ, હરસોલમાં તેરસોથી ચૌદસો એંસી, ખેડબ્રહ્મામાં ચૌદસો પચીસથી ચૌદસો સિત્તેર, રાજકોટમાં તેરસો પાસઠથી પંદરસો દસ, અમરેલીમાં આઠસો વીસથી પંદરસો એકવીસ, ખાંભામાં ચૌદસોથી ચૌદસો એંસી, સાવરકુંડલામાં તેરસોથી પંદરસો, વડાલીમાં તેરસો પચાસથી ચૌદસો સત્તાણું, વાંકાનેરમાં બારસોથી પંદરસો, કાલાવડમાં તેરસોથી પંદરસો દસ, ધંધુકામાં બારસો તોતેરથી ચૌદસો છોતેર, ટિન્ટોયમાં તેરસો પચાસથી ચૌદસો વીસ, જસદણમાં તેરસોથી ચૌદસો સિત્તેર, જાદરમાં ચૌદસો પંચાવનથી ચૌદસો પંચ્યાસી, જામનગરમાં અગિયારસોથી ચૌદસો પંચાણું, બાબરામાં ચૌદસોથી પંદરસો ત્રીસ, હળવદમાં તેરસો પચીસથી પંદરસો વીસ, વિસાવદરમાં તેરસો બાવીસથી ચૌદસો છપ્પન, વિરમગામમાં તેરસો એકાવનથી ચૌદસો એકાવન, સાણસમામાં તેરસો એકત્રીસથી ચૌદસો પંચોતેર, સિદ્ધપુરમાં બારસો પંચ્યાસીથી ચૌદસો પંચાણું, વિજાપુરમાં તેરસોથી પંદરસો પાંચ, કુકરવાડામાં ચૌદસો દસથી ચૌદસો નેવું, ગોજરિયામાં તેરસો પચાસથી ચૌદસો એંસી, લખતરમાં ચૌદસો એકથી ચૌદસો સત્યોતેર, જેતપુરમાં એક હજાર ચુમ્મોતેરથી પંદરસો અગિયાર, થરામાં તેરસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ, સિહોરીમાં ચૌદસો વીસથી ચૌદસો પાસઠ, અંજારમાં ચૌદસો પચીસથી ચૌદસો સત્યાસી, મહુવામાં બારસો પંદરથી ચૌદસો ચુમ્માલીસ, હારીજમાં તેરસો સિત્તેરથી ચૌદસો પંચાવન, તળાજામાં તેરસો પચાસથી ચૌદસો એક્યાસી, બોટાદમાં અગિયારસો ત્રીસથી અગિયારસો અઠ્યાવીસ, વિસનગરમાં બારસોથી ચૌદસો ત્રાણું, કડીમાં તેરસો પચાસથી ચૌદસો બોતેર, લાખણીમાં તેરસો એકાણુંથી ચૌદસો પાંત્રીસ, ગોંડલમાં બારસો એકથી ચૌદસો એકાણું, ભાવનગરમાં તેરસો પચાસથી ચૌદસો એકસઠ અને ખેડૂત મિત્રો ઉનાવામાં એક હજાર એકથી પંદરસો રૂપિયા સુધી કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.